મિત્રો, મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. ને અત્યારે અગાસી આવી ગયો ને જો પાણાના છૂટા ઘા આવે સીધા, ઈ કે મોરા મોરો આવે હજોમાંથી, કેમ કે આ બધા પાકિસ્તાન વાળા છે, તમે જોઈ શકો છો. એટલા બધી આપણા જાસૂસો છે, બ્લેક કમાન્ડ, એ બધા જાસૂસ છે, એ બધા પાકિસ્તાન વાળા. હું ઇન્ડિયામાંથી એકલો જ છું. અને આપણી સામે અગાસી પપ્પુ બત્તી વાળા છે, એક નેવું ફટાકિયા વાળા છે, એક આયુષ અને એક તો આઈટમ બહુ જ છે. એ આ પાણાને છૂટા ઘા આવે, પાકિસ્તાન વાળાને ક્યાંક મારવા જાય ને આ જો હવે મોઢું અંતાડે મને જોઈને. કેમ બાજુ હે બધું હે અવતાર્યો પટમાં. હાલો અવતારી, હાલો ઉતરો ગાય છે જેટા. તો એને તમે જોઈ શકો તો એ બધા પાકિસ્તાન વાળા છે ને બાંધવા હાટો આવે ને હાલો હું બાંધવા હાટો જાઉં. તો આપણે આ પાર્ટ 1 રાખીએ, કેમ કે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. પાર્ટ 2 ની રાહ જોજો અને કોમેન્ટ કરી દો પાર્ટ 2 જોવો હોય તો, કેમ કે આપણે જીતવાનું એટલે લાઈકમાં જય હિન્દ જય ભારત લખી દેજો.